જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો ઓગણીસમો શ્લોક સમજીશું. શ્રી ભગવાન ઉવાચ: હંત તે કથયિષ્યામિ દિવ્યા હ્યાત્મ વિભૂતયઃ પ્રાધાન્યતઃ કુરુશ્રેષ્ઠ નાસત્યંતો વિસ્તરસ્ય મે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા: હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. કૃષ્ણની મહાનતા તથા તેમના ઐશ્વર્યનો ત્યાગ પામવાનું શક્ય નથી. જીવાત્માની ઇન્દ્રિયો મર્યાદિત હોય છે, તેથી કૃષ્ણના વ્યાપારની સમગ્રતાને સમજવા તેઓ સમર્થ નથી હોતા. તો પણ ભક્તો કૃષ્ણને સમજવાનો પ્રયાસ કરે છે, પરંતુ એવા સિદ્ધાંતોના આધારે નહીં કે તેઓ કોઈ વિશેષ સમયે અથવા અમુક જીવન અવસ્થામાં કૃષ્ણને પૂર્ણપણે સમજવા પામશે, બલકે કૃષ્ણના વૃત્તાંત જ એટલા તો આસ્વાદ હોય છે કે ભક્તોને તે અમૂલ્ય, અતુલ્ય લાગે છે. આથી ભક્તો તેમનો આનંદ માણે છે. કૃષ્ણના ઐશ્વર્ય તથા તેમની વિવિધ શક્તિઓની ચર્ચા કરવામાં શુદ્ધ ભક્તોને દિવ્ય આનંદનો અનુભવ થાય છે. તેથી તેઓ તેમનું શ્રવણ તથા ચર્ચા કરવા ઈચ્છે છે. કૃષ્ણ જાણે છે કે તેમના ઐશ્વર્યના વિસ્તારને જીવો સમજી શકતા નથી, તેથી તેઓ પોતાની વિભિન્ન શક્તિઓમાં મુખ્ય મુખ્ય સ્વરૂપોનું જ વર્ણન કરવા તત્પરતા દર્શાવે છે. પ્રાધાન્યતઃ શબ્દ બહુ મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે ભગવાનના મુખ્ય વિસ્તારોને જ સમજવા પામીએ છીએ, જ્યારે તેમના સ્વરૂપોનો અનંત છે. તે સર્વને સમજવાનું શક્ય નથી. આ શ્લોકમાં પ્રયુક્ત વિભૂતિ શબ્દ તે ઐશ્વર્યનો નિર્દેશ કરે છે કે જેમના દ્વારા ભગવાન સમગ્ર વિશ્વનું નિયંત્રણ કરે છે. અમરકોશમાં જણાવ્યું છે કે વિભૂતિ અસાધારણ ઐશ્વર્યનું સૂચન કરે છે. નિર્વિશેષવાદી અથવા સર્વેશ્વરવાદી મનુષ્ય ન તો ભગવાનના અસાધારણ ઐશ્વર્યને સમજી શકે છે કે ન તો તેમની દૈવી શક્તિઓના પ્રાગટ્યને ભૌતિક જગતમાં તથા વૈકુંઠ લોકમાં તેમની શક્તિઓ દ્વારા કરેલા દરેક પ્રકારના પ્રકટીકરણમાં વિલસે છે. હવે કૃષ્ણ એના રૂપોનું વર્ણન કરી રહ્યા છે કે જેમની સામાન્ય મનુષ્ય પ્રત્યક્ષ અનુભૂતિ કરી શકે. એ રીતે એમની વિવિધ રંગશક્તિનું આંશિક વર્ણન થયું છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.